હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી, ભરત કેન્સરમાં છેલ્લા 15 વર્ષથી કાર્યરત છું અને સિનિયર કેન્સર ઓન્કોસર્જન છું. મારી સાથે અમારા જ એક દર્દી એવા મોહમ્મદ હનીફભાઈ આવેલ છે, જેઓ આજે માત્ર રેગ્યુલર ચેકઅપ માટે આવેલા હતા. એમને 2015માં જીભનું કેન્સર હતું અને એમણે સાઉથ ગુજરાત એટલે કે ચીખલીમાંથી એ સ્પેશિયલ મારી પાસે ટ્રીટમેન્ટ કરાવવા આવ્યા હતા અને આજે એમની ટ્રીટમેન્ટ કર્યા પછી 10 વર્ષ થઈ ગયા છે અને 10 વર્ષ પછી પણ એઓ નોર્મલી બોલી, ખાઈ પી શકે છે અને કમ્પ્લીટલી નોર્મલ લાઈફ જીવે છે. તો મોહમ્મદ હનીફભાઈ, તમે બે શબ્દ તમારા અભિપ્રાય અમારી હોસ્પિટલ વિશે જણાવો અને તમે અત્યારે કેવી જિંદગી જીવો છો એના વિશે આપો.
મારું નામ મોહમ્મદ હનીફ ફકીર માગદા છે. મને કેન્સરની બીમારી હતી. ત્યાર પછી ભરત કેન્સરમાં મેં આવ્યો. ત્યાર પછી ચેકઅપ કરાવીને નિકુંજભાઈએ મારું ઓપરેશન કર્યું. આજની તારીખમાં 10 વર્ષ થઈ ગયા છે ને હાલમાં મને સારું છે ને હરતો ફરતો છે ને કમસે કમ 4થી 5 વ્યક્તિને મેં આ નિકુંજભાઈ પાસે બીજા દર્દીને મોકલાવ્યા. એક દર્દીનું આંખનું ઓપરેશન કરેલું, આજે 5 વર્ષથી તે સારી છે ને બીજા ભાઈનું મારા જેવું જ ઓપરેશન, તે બી સારો છે. ને બે જણને મોકલાવેલું, છાતીનું ઓપરેશન કર્યું, તે બી સારા છે આજે.
એટલે મોહમ્મદ હનીફભાઈ એક જીવતું જાગતું એક્ઝામ્પલ છે કે કેન્સરમાં જો સારી અને સમયસર સારવાર કરીએ તો પેશન્ટો સારા થઈ શકે છે. એમનું એક્ઝામ્પલ છે કે આજે હનીફભાઈ 10 વર્ષથી સારા થઈ ગયા છે અને નોર્મલ જિંદગી જીવે છે. આ ઉપરાંત એમણે એમનો અનુભવ શેર કર્યો કે એમના થ્રુ જે પણ દર્દીઓ આવેલા છે, એમની જેમને મેં ટ્રીટમેન્ટ કરેલી છે, એઓ પણ આજે સારી અને નોર્મલ લાઈફ જીવે છે. તો મિત્રો, જો કેન્સરમાં સમયસર અને સારી જગ્યાએ, સારા ડૉક્ટર પાસે, સારી હોસ્પિટલમાં સારવાર કરવામાં આવે તો રિઝલ્ટ મળે છે. એટલે કેન્સર નામથી ગભરાઈ જવાની જરૂર નથી, માત્ર અને માત્ર સારી ટ્રીટમેન્ટ અને જલ્દી ટ્રીટમેન્ટ કરવાની જરૂર છે.